સાઠ રૂપ સાત સાઠ સદુસાઠ અડતર પંચ્યાત્તર સત્યાતર અઠ્યાત્તર એક્યાંશી રૂપિયા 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 ત્રણશી રૂપિયા ચૌદશી રૂપિયા પંચ્યાસી શયા સી અઠ્યાસી એકવદ નવ નવ્વ રૂપાય નવ્વાદ નવ રૂપાય एकशेस एक सत्तर एकशे पंचर रुपये एकशे पंचर रुपए एकशे ऐसी एकशे ऐसी एकशे ऐसी एकशे ऐसी બાર રૂપિયા ચાર રૂપિયા ચૌદ રૂપિયા ચૌદ રૂપિયા પંદર રૂપિયા સો રૂપિયા સત્તર રૂપિયા સત્તર રૂપિયા અઢાર રૂપિયા એકસો રૂપિયા વીસ રૂપિયા એકવીસ રૂપિયા એકવીસ બાવીસ રૂપિયા રૂપિયા ચોવીસ રૂપિયા ચોવીસ રૂપિયા પંદર સત્તાવીસ રૂપિયા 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 પંચાલીસ રૂપિયા રૂપિયા સત્તેલીસ રૂપિયા અઠેચાલીસ રૂપિયા રૂપાય પન્સ રૂપાય ્રેપન રૂપાય પંચાવન રૂપાય પંચાવન રૂપાય પંચાવન રૂપાયો રૂપાય સાત સડુસઠ અડુસઠ એક સત્તર એકાત્તર ત્રે રૂપિયા

પાંચ રૂપાય સારું ભાઈ સાત રૂપિયા સાત સાત રૂપાય સાત રૂપાય સાત સાત રૂપાય આઠ રૂપાય આઠ આઠ રૂપાય આઠ રૂપાય સાત રૂપાય સાત રૂપાય આઠ રૂપાય આઠ રૂપાય નવ રૂપાય સારું બાય આઠ આરુપાય અગારૂપે બાર રૂપાય તેર રૂપાય જે રાખ તેર રૂપાય